Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં છેલ્લા છ મહિનાથી એક અજાણ્યા ઝેરી જીવજંતુનો આતંક ફેલાયો છે, જેના કારણે ગામ લોકોમાં ભય અને ચિંતાનો માહોલ છવાયો છે. આ જીવજંતુના કરડવાના કિસ્સાઓથી અનેક લોકો પરેશાન છે અને ગામની હાલત કફોડી બની છે. આ મામલે આરોગ્ય વિભાગ સહિત વિવિધ તંત્રોએ તપાસ હાથ ધરી છે. સ્થાનિકોની ફરિયાદ મુજબ આ ઝેરી જીવજંતુ દેખાતું નથી, પરંતુ તેનો કરડવો ગંભીર સમસ્યાઓ ઊભી કરે છે. આ જંતુ મુખ્યત્વે પગમાં કરડે છે અને એક કલાક બાદ તીવ્ર દુખાવો શરૂ થાય છે. ત્યારબાદ પગમાં સોજો આવે છે, જે ધીમે ધીમે આખા પગમાં ફેલાય છે અને શરીરના અન્ય અંગો જેમ કે કિડની સુધી પ્રભાવિત કરી શકે છે. ઓગણીસ જુલાઈના રોજ બે વ્યક્તિઓને આ જીવજંતુએ કરડ્યા, જેના કારણે તેમના પગમાં દુખાવો અને સોજા સાથે રસી નીકળવાનું શરૂ થયું. આ દર્દીઓને તાત્કાલિક ઉપલેટા ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ ઘટનાએ ગામમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. સ્થાનિકોએ આ મામલે જિલ્લા પંચાયત સદસ્ય વિરલ પાનારાને જાણ કરી હતી, જેમણે તાત્કાલિક તાલુકા હેલ્થ ઓફિસરને સૂચિત કર્યા. આરોગ્ય વિભાગની ટીમ અને રાજકોટ આરોગ્ય શાખાની ટીમ પાટણ વાવ પહોંચી અને તપાસ શરૂ કરી. ટીમે દર્દીઓની તપાસ કરી, પીરવાડી વિસ્તારની આસપાસ ચેકિંગ હાથ ધર્યું અને દવાનો છંટકાવ કર્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ જાન્યુઆરીથી અત્યાર સુધીમાં પાંચથી વધુ લોકો આ જીવજંતુનો શિકાર બની ચૂક્યા છે. નીતિન પેથાણી નામના એક પ્રૌઢનું આ જીવજંતુના કરડવાથી મૃત્યુ થયું હોવાનું ગામ લોકોએ જણાવ્યું. બચુભાઈ ભીમાણી નામના એક દર્દીને રાજકોટ સરકારી હોસ્પિટલના સર્જરી વિભાગમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેમનો રિપોર્ટ આવ્યા બાદ વધુ માહિતી સામે આવશે. આ ઝેરી જીવજંતુના પાંચથી વધુ કેસને ધ્યાનમાં રાખીને તાલુકા હેલ્થ ઓફિસર, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ અને મલેરિયા નિષ્ણાંતોની ટીમે પાટણવાવમાં વ્યાપક ચેકિંગ હાથ ધર્યું છે. આરોગ્ય વિભાગ હાલ સતર્ક છે અને આ સમસ્યાને નાથવા માટે સતત કાર્યવાહી કરી રહ્યું છે. ગામ લોકોમાં ફેલાયેલા ભયને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા આ સમસ્યાને ઝડપથી ઉકેલવા માટે વધુ ઝડપી અને અસરકારક પગલાં લેવાની માંગ ઉઠી છે.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત રાજકોટ સદસ્ય. મારા વિસ્તારમાં આવતું પાટણ ગામમાં પીરવાડા વિસ્તારની અંદર બે ત્રણ દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને રાજકોટ રેફર કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
વનિતાબેન ભીમાણી.
વનિતાબેન, અહીંયા એક જંતુ કરડવાના બનાવો બન્યા છે, એનાથી શું થાય છે?
એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો ચાર લોકોને કરડ્યા છે એટલામાં જ ચાર ને એક પાંચમું છે બાજુમાં થોડાક દૂર ગયા છે ને પાંચમું એ ઓફ થઈ ગયા છે ને આ ચાર, હા ત્રણ તો ગુજરી ગયા, બે હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
આરોગ્ય શાખાની ટીમ અહીં આવી છે ખરા?
હા આવી છે, બે દીથી આવે છે, બધું તપાસ કરે છે.
આ જંતુ છે તે કોઈ કયા પ્રકારનું છે તે કઈ જાણવા મળ્યું છે?
કાંઈ જાણવા મળતું નથી. એ તપાસ કરે ને અમે તપાસ કરીએ છીએ, પણ ક્યાંય જાણવા મળતું નથી જંતુ.
મયુરભાઈ દિલીપભાઈ જોશી.
મયુરભાઈ, અહીં જે ઝેરી જંતુ કરડવાના બનાવો વધ્યા છે, આ કે કયા પ્રકારનું જંતુ છે અને આનાથી શું નુકસાન?
હા, પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કયો જીવડો કરડી ગયો? પણ જીવડો બતાવીને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો તો ખબર પડી જાય ને. કોઈ રિપોર્ટ જ આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને રિપોર્ટ હજી આવ્યો નથી એમ કે છે. એ રિપોર્ટ આવે તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ Rajkot આરોગ્યની ટીમ લઈ ગયા ને બે દિવસ બે ત્રણ દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ ચાર પાંચ જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશુ બાપા પેથાણી જીવડો જ કરડ્યો હતો. પછી એક ભાઈને કહ્યું બાપાને પગ હોજી ગયો છે, બચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ Rajkot. એટલે પાંચ છ જણાને તો જીવડા કરડ્યા છે.
કેવો ડર લાગે છે?
બહુ ડર લાગે છે, વાત પૂછોમાં. આ પીરોળા ચોકમાં બધે તમે ઘરે ઘરે જઈને પૂછો તો હા, આમ હાઈસ્કારો બહુ અનુભવી ગયા છે એમ.
સર, પાટણવાવમાં ઝેરી જંતુ, અજ્ઞાત જંતુ કરડવાના બનાવો આવ્યા છે સામે. પ્રાથમિક દ્રષ્ટિએ આપને આ બારામાં શું લાગે છે?
હવે અમે જે પેશન્ટને બધે જે સારવાર લીધી હોય એના રિપોર્ટ ને બધું આપણે જોયું છે, તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવે. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે, કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ.
હાલ આ જે બેક્ટેરિયા જે તમે કહી રહ્યા છો બેક્ટેરિયા છે, તે અહીં જે જંતુ જે કરડ્યું છે તે કેટલા લોકોને કરડ્યું છે અને કેટલા સમય દરમિયાન આ જંતુ છે તે કરડવાના બનાવો છે?
હા, જો ડિસેમ્બર જાન્યુઆરીમાં બે બનાવ બન્યા હતા ગઈ, ત્યારબાદ અત્યારે ત્રણ કેસ છે, ટોટલ પાંચ કેસ છે.
એમાં એક દર્દીનું મોત પણ નીપજ્યું તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તેમના ઘરનાઓ કરી કહી રહ્યા છે.
હા, કઈ રહી
આ બારામાં આપ શું કહેશો?
આ જે અગાઉના જે ડિસેમ્બર જાન્યુઆરીના કેસ હતા એ વખતે કરડ્યું, પણ સારવારના રેકોર્ડ ઉપલબ્ધ નથી, પણ આપણે આ કિસ્સામાં એને ગણી શકીએ.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.